ચાલો તો મળીએ બધા, હા કે વિધાનસભામાં જવાનું છે.
નમસ્કાર મિત્રો, તમે આગળ વિડીયો તો જોઈ જ લીધો હોય છે ચૈતરભાઈ વસાવાનો. તો ચૈતરભાઈ વસાવા વિધાનસભા સત્રમાં જવા માટે રવાના થઈ ગયા છે અને લોકો દ્વારા ચૈતરભાઈ વસાવાનું જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું છે. તે વાતથી ચૈતરભાઈ વસાવા ખુશ ખુશ છે અને આજે ચૈતરભાઈ વસાવા 100% છૂટી જશે, કેમ કે 3 દિવસ માટે તેમને છોડવાના હતા, એટલે અત્યારે હવે જેલની બહાર આવી ગયા છે અને વિધાનસભા જવા માટે પણ રવાના થઈ ગયા છે ચૈતરભાઈ વસાવા. અને 11 તારીખનું શું થશે મિત્રો? ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહેશે કે જેલની બહાર આવશે? તમને શું લાગે છે મિત્રો? અને હજી પણ ચૈતરભાઈ વસાવાનું આદિવાસી સમાજ દ્વારા મોટા પાયે સ્વાગત કરવાનું છે એવો લોકો દ્વારા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને માહિતી મળી રહી છે. અને ચૈતરભાઈ વસાવાની બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આગળ મને માહિતી જેમ જેમ મળશે એમ હું વિડીયો અપલોડ કરીશ, એટલે તમને પણ માહિતી મળી જશે. અને ચૈતરભાઈ વસાવા વિધાનસભામાં જઈને શું કહેશે તે આગળનો વિડીયો જે મળશે તો હું આગળ થોડા સમય પછી ફરી એક વિડીયો પોસ્ટ કરીશ.